એક મહત્વના સમાચાર પર નજર કરીશું. એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ. Ahmedabadના ખરાબ રસ્તાના કારણે શેલાની સ્થિતિ ગામડાથી પણ ખરાબ હોય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. ચોમાસામાં વરસાદી પાણી અને ડ્રેનેજના પાણી ભરાતા રસ્તા જાણે કે બિસ્માર બન્યા હોય તેવી પરિસ્થિતિ Ahmedabadના શેલા વિસ્તારની જોવા મળી રહી છે. Ahmedabadના ખરાબ રસ્તાના કારણે શેલાની સ્થિતિ પણ ગામડાથી પણ બદતર જોવા મળી રહી છે. ગામડામાં પરિસ્થિતિ સારી હોય તેવી શેલાની પરિસ્થિતિ છે. ચોમાસામાં વરસાદી પાણી ભરાયા છે, ડ્રેનેજની અનેક સમસ્યા છે, જેના કારણે પાણી ભરાતા રસ્તા જાણે કે બિસ્માર બન્યા છે. Ahmedabadનો શેલા વિસ્તાર જે પોશ વિસ્તાર ગણાય છે, પરંતુ ત્યાં પણ આવી બદથી બદતર પરિસ્થિતિ જોવા મળતા રહીશોમાં તેને લઈને નારાજગી પણ જોવા મળી રહી છે. ચોમાસામાં ઉબડખાબડ રસ્તાઓ શેલા વિસ્તારમાં જોવા મળી રહ્યા છે, જેના કારણે લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. Ahmedabadના ખરાબ રસ્તાના કારણે શેલાની સ્થિતિ ગામડાથી પણ બદતર હોય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. દ્રશ્યમાં જોવા મળી રહ્યું છે, વરસાદી પાણી ભરાયા છે, જેના કારણે રોડ રસ્તાની પરિસ્થિતિ દયનીય અને ખરાબ જોવા મળી રહી છે. ચોમાસામાં વરસાદી પાણી ઠેર ઠેર શેલા વિસ્તારમાં જોવા મળી રહ્યા છે. રહીશોના આસપાસના વિસ્તારોમાં ખાડા રાજ પણ જોવા મળી રહ્યું છે, જેના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ઝલક અમારી સાથે લાઈવ જોડાયા છે. ઝલક, Ahmedabadના શેલા વિસ્તારમાં પણ પરિસ્થિતિ ખૂબ જ બદતર જોવા મળી રહી છે.
ના મૂકી
અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે, અનેક સ્થળો પર પાણી ભરાયા છે અને ખાડા રાજ પણ ત્યાં જોવા મળી રહ્યું છે.
ત્યાર પછી પસ્તાયા.
કેવી પરિસ્થિતિ?
જી વાત કરવામાં આવે જે Ahmedabadના શેલા વિસ્તારની, તો જે ગામડું છે, જે ગામડા પણ હવે તો હાઈટેક બન્યા છે, આધુનિક બન્યા છે, ત્યારે જે શેલા વિસ્તાર Ahmedabadનો પોશ વિસ્તાર ગણવામાં આવે છે, તેની સ્થિતિ તમને બતાવવા માંગીશ કે એટલી બદતર સ્થિતિ છે કે અહીંના લોકો છે જાણે સાક્ષાત નર્કમાં રહેતા હોય તેવી જે અનુભૂતિ કરી રહ્યા છે, કારણ કે વરસાદી પાણીની સાથે ડ્રેનેજના પાણી હજુ પણ જે રોડ ઉપર જોવા મળી રહ્યા છે, તો સાથે સાથે રસ્તા તો ઉબડ ખાબડ જોવા મળી રહ્યા છે. મસ્ત મોટા ખાડા છે, ખાડા ક્યારે પતશે તે દેખાતું જ નથી. રસ્તા ઉપર સીધે સીધા ખાડે જ ખાડા આવી રહ્યા છે, એટલે કે લોકોને છે તે વાહન ચલાવવું ક્યાં તે શોધવું પડી રહ્યું છે. લોકો વિચારી રહ્યા છે કે આ કયા પ્રકારનો વિકાસ છે. જો તમે જોઈ શકો છો કે જે વાહન ચાલકો મહા મુસીબતે છે તે જીવના જોખમે છે તે અહીંથી પસાર થઈ રહ્યા છે. દર વખતે ચોમાસું આવે એટલે જે લોકો છે તે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આપણી સાથે એક વડીલ છે કે જેઓ શેલા વિસ્તારમાં જ રહે છે, વાત કરીશું તેમની સાથે. કાકા, શેલા વિસ્તારમાં રહો છો, કઈ રીતની મુશ્કેલી સહન કરી રહ્યા છો?
હું ચારે બાજુ એટલી ગંદકી જ છે, પાણી ભરાયેલા છે, એ પાણીમાં બાજુ પાણી નહીં કાઢે. આજે પાણી ભરાયું એટલે 8-10 દિવસ સુધી હટે નહીં, કે વાહન ફરી ફરી ને કાઢ્યો થઈ જાય. કેમ જીવવું જ મુશ્કેલ. આના કેમ જીવાય છે? 60 કરોડનો ફ્લેટ અને દુર્ગંધ આવ્યા કરે. અમારા ફ્લેટમાં તો હજુ સારું છે કે પાણી આમ કે આમ નથી ભરાયું. તો બીજા ફ્લેટો વાળા તમે જુઓ કે રહેતા છે કેવી રીતે. તમે જુઓ, જો આમ આટો મારો, આમ કરી આમ આટો મારો, એમની સામે એટલી ગંદકી છે કે આ લોકો કેમ રહેશે? ખાલી કરી ભાગી જવું જોઈએ ખરેખર.
રોડ બી એટલા ખરાબ છે, તમે જુઓ રોડ તો દેખાતા જ નથી.
બિલકુલ બિલકુલ ખરાબ જ છે. આ તો હું એક જ વિચાર કરતો હતો મનમાં કે આપણે કહેવું કોને, આ લોકો સમજણ પડતી તો તમે મળી ગયા. અને ખરેખર ગુજરાત સમાચારમાં આ જશે ને, આ જશે ને, આ અવાજ સંભળાશે ને, તો આ જુઓ કેવી હાલત છે આ પેલા વિસ્તાર.
ભાજપના શાસનમાં વિકાસ છે, શું લાગે છે, વિકાસ છે?
ના, ભાજપના શાસનમાં અહીંયા ખરાબ છે, બાકી બીજું સારું છે. ભાજપના જેવું કોઈ બીજું કોઈ શાસન નહીં.
અચ્છા કાકા, તમે પહેલા ઘી કાંટા રહેતા હતા, હવે અહીંયા આવ્યા છો, ક્યાં સારું લાગે છે તમને?
ગુજરાતના સારું પાણીનો અંગ્રેજો વખતની બધી પાઇપલાઇન છે બધી, કે પાણી ભરાયું અડધો કલાક થયો કશું દેખાય નહીં.
અહીંયા તો
અહીંયા તો જે પડ્યું એ અઠવાડિયા સુધી એમને આવ્યું છે. ભાજપનો વિકાસ તો આખા દુનિયામાં છે, આખા ભારતમાં છે, ખાલી અહીંયા જ નથી. એટલે ભાજપને બદનામ કરવું હોય તો મારા ના લાગે.
અહીંયા જ નથી. અચ્છા, પણ એટલે શેલા ખરાબ છે, શેલાનો વિકાસ જ નથી.
ચુસ્ત ભાજપવાદી છું. એટલે ભાજપ.
ઓકે, તો કાકાએ જોયું કે તે કીધું કે જે વિકાસ છે તે અહીંયા દેખાતો નથી, કારણ કે જે લોકો છે તે લોકો ડ્રેનેજના પાણીમાંથી, વરસાદના પાણીમાંથી છે તે પસાર થઈ રહ્યા છે. રસ્તા છે ક્યાં છે તે દેખાતા નથી અને લોકોને છે તે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. માત્ર શેલા જ નહીં, જે Ahmedabad ના જે વિવિધ વિસ્તારો છે તે વિવિધ વિસ્તારોમાં પણ જે આ પ્રકારની જે સ્થિતિ છે તે જોવા મળી રહી છે. ત્યારે સવાલ એ થાય છે કે જે આ રસ્તા છે તે રસ્તા ખરાબ થયા છે, તે છે તે ક્યારે મરામત કરવામાં આવશે? જી.
જી બિલકુલ, ઘણા પ્રશ્નો ઉઠી રહ્યા છે, કારણ કે શેલા વિસ્તાર ઝલક Ahmedabadના પોશ વિસ્તાર ગણાય છે, પરંતુ ત્યાં જ પરિસ્થિતિ આવી હોય તો બીજા વિસ્તારની શું વાત કરવી?
જી ચોક્કસ અન્વી, જે પોશ વિસ્તારો ગણવામાં આવે છે, જે Ahmedabadના જે પશ્ચિમ વિસ્તારો છે તે Ahmedabadના પશ્ચિમ વિસ્તારો પોશ વિસ્તારો કહેવામાં આવે છે. ત્યાંના રહીશો પણ આ પ્રકારની જે અનુભૂતિ કરી રહ્યા છે. કાકા, શું કહેશો, આ ખાડા પડી ગયા છે, રોડ
ખાડા રાતમાં તો કેટલાય પડે છે અને કેટલાય હાથ પગ ભાગી જાય છે. આ ઓછામાં ઓછા 2 વર્ષથી ચાલે છે.
પતતું જ નથી.
પતતું નહીં, ખોદો ખોદો કામ કરો, પાછા નવા ફ્લેટ બનો એટલે લોકો માટી નાખે, પૂરણ કરો એટલે લોકોને હેરાન કરો છો.
તમને ક્યારે અકસ્માત થયો છે ખાડાને કારણે?
ના, ખાડામાં પડે તો ખરો.
પડ્યા હતા?
હા, એ સામે.
અચ્છા, સામે જ પડ્યા હતા. શું કહેશો તંત્રને, આવી રીતે વિકાસ કરે છે તો ખાડા તો પૂરવા,
વિકાસ તો કરે છે પણ આ પબ્લિક માનતી નથી. જેમ તેમ બાંધકામ કરીને માટીને ફાંકી નાખી દે એટલે પાણી રોકાઈ જાય છે.
ખાડા પૂરશે ક્યારે હવે?
તો ચાલુ જ છે કામ ખાડા પૂરવાનું.
પણ રોડ સરખા બનાવવા જોઈએ એવું લાગે છે,
હા, રોડ તો બનાવવા જ પડે ને,
કારણ કે આ તૂટી જાય છે રોડ બને છે.
રોડ તૂટી જ જાય છે.
તો જે લોકો પણ કહી રહ્યા છે કે જે રોડ છે તે રોડ સરખા બનાવવા જોઈએ. જે વ્યક્તિ હતા અહીંયાના, જે સ્થાનિક હતા, તેઓએ પણ કીધું કે થોડા સમય પહેલા તેઓ પણ આગળ છે તે પડ્યા હતા ખાડાને કારણે. એટલે કહી શકાય કે જે લોકો છે તે લોકો જીવના જોખમે છે તે પસાર થઈ રહ્યા છે. ક્યાં ખાડો આવશે અને ક્યાં પડી જશે તેઓની તેમને સમજણ નથી અને મનમાં એક ડરના માર્યા તેઓ છે તે વાહન ચાલકો છે તે રોડ પરથી પસાર થઈ રહ્યા છે.
જી, આભાર ઝલક, જોડાવા માટે અને માહિતી આપવા.
જીએનવી.